હેલો ગાય, તો રાત્રિના યાત્રી વ્લોગમાં તમારા બધાનું દયા દિલથી સ્વાગત છે. તો મિત્રો, આપણો આ ન્યૂ પેજ છે ને ન્યૂ પેજ પર આપણો ફર્સ્ટ બ્લોગ છે ને આશા રાખું છું કે આ બ્લોગમાં તમારા બધાનો સારો એવો સપોર્ટ મળી રહેશે. તો મિત્રો, આપણે રાતના બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધા છે, કેમ કે મિત્રો અત્યારે લોકો દિવસે બ્લોગ બનાવે છે, આમ જાય છે તેમ જાય છે અને બ્લોગ બનાવે છે. તો આપણે કુછ આપણે એમનાથી કંઈક અલગ કરીએ છીએ અને રાતના બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. અને મિત્રો, આપણા આ બે દોસ્તાર છે.
તો ગાઈસ બહુત
રાતના બ્લોગમાં તો વધારે ઠંડી પણ પડે.
અને અત્યારે તો ભાઈ શિયાળો ચાલુ છે એટલે ઠંડી બહુ પડે છે અને આપણે રાતે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. અને આશા રાખું છું કે તમને બધાને આ બ્લોગ જો સારા એવા લાગશે અને તમારો બધાનો એક સારો એવો સપોર્ટ મળી રહેશે. અને મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે તો રાતમાં આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે અને રાતે ગાઈઝ એકદમ શાંતિ હોય છે, ચિલ્ડ વાતાવરણ થઈ જાય છે, ઠંડુ. અને
પૈસા લેવા ગયા પણ પૈસા ના મળે.
હા, પૈસા
ચરકાટ મારી દીધું પણ પૈસા નહીં.
પૈસા નહીં એમ ને તે
રોડ ઉપર ચરખાટ મારી પણ પૈસા ના મળે, પૈસા નહીં.
મિત્રો, આમાં એક નવી એવી સમસ્યા ઊભી થઈ છે, કેમ કે આમ તો ગૂગલ પે ને બધું ચાલુ થઈ ગયું છે એટલે પૈસા મળતા નહીં. પહેલાં તો લોકોના પડી જતા હતા એટલે મળી જતા હતા, અત્યારે તો કોઈના પૈસા નહીં મળતા, ગૂગલ પે ને ચાલુ થઈ ગયું છે એટલે. અને હા, ચોર, હા, આ કોક કે છે ગાઈઝ, તો આમ
ચોરતો નહીં પાછા અમે, ચોરતો નહીં અમે, પણ આ તો પડેલા હોય તો.
લઈ લઈએ,
પડેલા હોય તો લઈ લઈએ, બાકી કોઈ નહીં.
હમ
અને
કોઈના હોય તો દિલથી આપી દઈએ,
હમ
હા,
તમારા હોય તો કહેજો, આલી દે.
બાકી ચોર તો નહીં અમે. કોઈ ઊંધું ના હતા.
ને મિત્રો, આપણે આવા બ્લોગ આ ચેનલ પર મળી જઈશું. તો આગળ જોઈએ આ બ્લોગમાં શું થાય છે. તો બ્લોગ સારો લાગે તો લાઈક કરી દેજો અને આપણે રાત્રિના યાત્રી બ્લોગમાં આ જર્નીમાં જોડાવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી
દરરોજ રાત્રે બ્લોગ બનાવવા આવશું.
કાલે રાત્રે કાકલેશ્વર રોડ ઉપર જવાનું,
તમને જેથી તમને આપણો જે વિડીયો અપલોડ કરીએ બધા પહેલાં તમને મળી રહે. અને અત્યારે તો જોઈ શકો છો ગાડીઓ વાડીઓ આવે છે ને અજવાળું થાય છે, એનો વિડીયો બનાવીએ છીએ. આગળ ખબર નથી શું થવાનું છે. તો પછી મળીએ બીજા એક નવા બ્લોગમાં અને અગાડી જોઈએ છે કે શું શું થાય છે. તો આપણે આ ચેનલ પર ડેલી બ્લોગ મળી રહેશે અને સારો એવો સપોર્ટ જો તમે આપશો તો એક મજેદાર કોમેડી પણ આપણે એક નવી ચેનલ ચાલુ કરી દઈશું અને આમાં પણ વિડીયો નાખવાનું ચાલુ કરી દઈશું ડેલી. તો જી,
તો અમે ચોકડી પર આવ્યા હતા, અમે ઘેર નીકળ્યા છીએ.
અત્યારે તો અમે ઘેરને કહીએ છીએ, વિચાર એવો કર્યો કે અમે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દઈએ.
સ્વામિનારાયણનું મંદિર બની ગયું એ પણ જોયું.
લોકો દિવસે બ્લોગ બનાવે છે અને આપણે રાતના બ્લોગ બનાવવાનું ચાલુ કરી દઈએ તો આપણે
ખાલી હોટલમાં આવ્યા હતા, બ્લોગ બનાવી દીધું છે.
હા આપણે ખાલી ફરવા જ આવ્યા હતા, પેટમાં હજમ કરવા, ખાઈને હજમ કરવા આવ્યા હતા.
હા, મારો પહેલો જ બ્લોગ,
અને આપણો આ ફર્સ્ટ જ બ્લોગ છે, પહેલો જ બ્લોગ છે યાર, તો સપોર્ટ કરતા રહેજો.
સપોર્ટ કરજો ભાઈ.
અને ભાઈ, આપણે ગામમાં એન્ટર કરી દીધું છે અને જો બસ સ્ટેશનમાં અને આપણા ગામમાં નવું મસ્ત એક મંદિર બની ગયું છે, જોઈ શકો છો.
બસ સ્ટેશનમાં નવું મંદિર બન્યું છે હમણાં જ, સ્વામીજી મહારાજનું.
હા, એક નંબર વ્યૂ આવે છે, બાકી ટોપ.
અને આ બત્તી એના કાજી ચાલુ રહેશે તો મને નહીં ખબર. અને મળીએ.
આ કોક ચોરી બોરી કરે એટલે વાય છે વાગે એટલે.
હા, એ આનું એવું કેવું છે કે ઓમ કંઈક ચોરી થાય તો અંદર પેલું પખવું વાગે છે, એમ્બ્યુલન્સ જેવો અવાજ આવે છે, હોરન હોરન વાગે છે અંદર.
એમ્બ્યુલન્સ જેવો અવાજ આવે.
ને હવે તો ઘેર જઈને આપણને મળીએ, આપણે દોસ્તારો કરીને જઈને મળીએ છીએ, શું કરે છે જોઈએ. બાકી તો મિત્રો આમાં આપણે ફ્રી ફાયર રમવા કાજી આવી ગયા છે અને જોઈ શકો તમે આપણા બધા બંદા માહોલ ગરમ કરી દીધો છે, ચિલ્ડ માહોલ મને ગરમ કરી દીધો છે.
માહોલ ગરમ છે આટલા તો.
ફ્રી ફાયર રમવા કાજી બધા બંદા તૈયાર થઈ ગયા છે. અને અમારો બ્લોગ સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણા રાત્રિના યાત્રી ચેનલમાં જોડાવા કાજી આ જર્નીને આગળ વધવા કાજી એક સારો એવો તમારો સપોર્ટ માગું છું. તો આશા રાખું છું તો એક સારો એવો સપોર્ટ કરશો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ ખતમ કરીએ છીએ. આપણે એક નવા બ્લોગમાં મળીશું.